કાલ એને જો વીરુભાઈ કીધું ગામડેથી ઓલી બાવરની હોટી લઈ આવે છે.
લોચા થઈ ગયા જો. ધોરું થઈ ગયા એમ.
મિથુન, મિથુન, કોરિયન નહીં, મિથુન.
એ તમારે 400K પૂરા થાય છે કાલે.
તો જય શ્રી રામ દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જઈશો ને welcome to my new vlog. આજે રીલ બનાવવા જવાનું છે અને હું અને અમારો જો મારો નનકો ભાઈ છે, મેચ જોઈ હી RR versus KKR.
IPL lover.
હા, આઈપીએલ લવર.
સટ્ટાવાળા માટે શું કેવાય?
લોચા થઈ ગયા જો. ધોરું થઈ ગયા એમ. સટ્ટા વાળા માટે ગુરબાજ વયો ગયો છે.
હા, જો ગુરબાજ વયો ગયો હે.
કેપ્ટન રાખ્યો હોય તો ગુરબાજ નું ધોરું થઈ ગયું છે. હા, અને બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને પાછા કમેન્ટ કરજો હો. બ્લોગ જોવાની કેવી મજા આવે છે. ફાઇનલી મિત્રો, આપણે આ પ્રદ્યુમન પાર્કે પહોંચી ગયા ને આજે ટ્રાફિક છે બહુ જાજી.
રવિવાર હે ને?
રવિવાર હે અને ટ્રાફિક છે બહુ જાજી.
કોરિયન જેવા એકદમ હો, હા.
કોરિયન જેવા.
કાઢતા કોઈ દાંત નો કાઢતા કોઈ.
ઝૂમ કરવું પડે. દેખાણા કમેન્ટ કરજો હો, દેખાણા હોય.
દાંત નો કાઢતા હો, કોઈ દાંત નો કાઢતા.
મનસુખભાઈ આવી ગયા જો. આને શું કેવાય?
જાનુ આપડી.
મનસુખભાઈ જાનુ હો.
એક જાનુ ઘરે પડી, એક જાનુ અહીંયા.
જાનુ બીજી જાનુ નહીં ને?
એમ તો ત્રણ જાનુ ટોટલ.
એવું છે.
હા, એક આપણી ઘરવાળી જાનુ, એક આ જાનુ, એક વરના જાનુ.
હા.
ત્રણ જાનુ.
ત્રણ ત્રણ જાનુ. મનસુખભાઈ જો ત્રણ ત્રણ જાનુ રાખીને બેઠા હે ને અહીંયા એક જાનુ ને યાર વાંધા હે હો. હું બરોબર ને?
ફાફા હે.
પાપા હે.
સમજેસ ને કે સમજાવું? બિલ્લુ આવ્યો નહીં હજી. બિલ્લુ ને ફોન કરી લે, બિલ્લુ ને ફોન કર.
બિલ્લુ. હાલો કરું, બિલુ ને ફોન કરું અને હમણાં આવે એટલે બધાની મુલાકાત કરાવું. રાવડીભાઈ જો આવી ગયા હે.
Mullet, mullet.
Bullet cut. આટ વાળ કપાયા લાગે હે. આમ ફરો તો સાઈડમાં, સાઈડમાં ફરો તો. હા, રેડી.
માર્કો.
એવું ને પા કેવા લાગે કમેન્ટ કરજો. બરોબર. હા.
મારા જો મારા કોરિયન જેવા લાગે ને.
મિથુન, મિથુન, કોરિયન નહીં, મિથુન.
गजब बेइज्जती है।
કોઈ દાંત નો કાઢતા.
કમેન્ટ કરજો, કમેન્ટ કરજો મિથુન.
રાવડીભાઈ આબરૂ કાઢી ગઈ હે મનસુખભાઈ ની.
અરે મિથુન સુપરસ્ટાર જ હતો, કઈ નબળો માણસ હતો?
પણ એમ નહીં, મનસુખભાઈ કે કોરિયન કા ભાઈ?
તો યાર આમ કોઈ દાંત નો કાઢતા, પણ આમ તમે જોવો ખાલી.
હા, વાડીઓ ખાલી.
યાર કાકા.
રાવડીભાઈ જો.
બલુડો.
ઈ અત્યારે ફોન કર્યો કે આવું. વાળ સરખા કરો ને.
તારે જો કાલે રાવડીભાઈ ને અમારે જો ભાઈ બિલ્લુભાઈ આવી ગયા છે. હા. નવીનમાં કઈ નથી હો. અને શ્વેતા જો એનું બ્લોગ કરે છે શ્વેતા.
હાલો, ચાલુ કરો ને હવે.
એલા એ મન્યા, જો તું મને પ્રેમ કરતો હોય ને તો આજે રાત્રે 2 વાગે ભીખુ બાપાની વાડી આવી જાજે.
હા. અને નો કરતો હોય તો?
તો બાથરૂમમાં વિયો જાજે. હાલ નીકળ. કુછ ભી બનાવી દેવાનું.
હું દેવ દાંત કાઢે.
બીજું શું કરવું યાર? વિડીયો એવા હોય ને દાંત આવે.
એના વિડીયો નમને દાંત આવે, પબ્લિક ને કેટલો દાંત આવે.
બનાવવા ટાણે કા?
મનસુખભાઈ કેમ મનમાં ને મનમાં હરખાય?
એમાં વિડીયો ગોતું હું કે કયો કરું?
એ તમારે 400 કે પૂરા થાય છે કાલે, બરોબર?
પાર્ટી નો માંગતો હાણિયા મારી આગળ.
પાર્ટી તો જોઈશે.
જોઈશે.
જો દેવ 300 કે ત્યારે નથી દીધી, 350 કે નથી દીધી, વરના લીધી ત્યારે નથી દીધી. હવે કાલ એને જો વીરુભાઈ કીધું ગામડેથી ઓલી બાવરની હોટી લઈ આવે છે કાંટાવાળી.
કા કેક ને કા હોટી કા?
હા દેવ, તું લેધર ના બૂટ પહેરીને આવજે. આપડે કાલ પાર્ટી નો દે ને એટલે વારો હોય, ઘરેથી ઉપાડ લેવાય, મોરે મોરો દેવાનું થાય હવે.
બાકી મોરું તો મૂકવાનું થતું જ નથી કા? તો મિત્રો, રીલ્સ બિલ્સ નું શૂટિંગ કરી લીધું અને હવે બહુ અંધારું થઈ ગયું, રાત પડી ગઈ અને અહીંયા આવીને ચા પાણી પી લીધા છે હવે. અને અમારા જો બિલુભાઈ ચા પાણી કઈ પીતા નથી.
હજી થોડીક વાર જોડાયા રહી ગયો, આમ ગામમાં જઈ.
ગામમાં જઈ.
પૂરો ન કરતો જ વ્લોગ.
હા, જો રાવડીભાઈ જો એક સ્ટોરી.
આજે નવા માણસ ને મળવાનો હે, રાવડીભાઈ નો મોટો ફેન હે.
હા, રાવડીભાઈ નો ફેન હે. રાવડીભાઈ ના ફેન ને હમણાં અમારી મુલાકાત કરાવવાની ને ભાઈ. હે, રાવડીભાઈ કે તો જ હો, નકર નહીં. તો બ્લોગ માં કન્ટિન્યુ બન્યા રહેજો.
રાવડીભાઈ કે તો દી તો દી, રાવડીભાઈ કે રાઈટ તો રાઈટ.
હા.
ભાઈ ને બોલા બાપુ દીખતા હે તો દીખતા હે.
એવું હે, એવું બધું કરી લેજો.
તો કાંઈ નો ઘટે.
કઈ નો ઘટે. હા, તો વાંધો નહીં, બતાવી બીજું શું હોય. રાવડીભાઈ કે તો હો, ખોટું નો લગાડતા. રાવડીભાઈ ના પાડશે તો નહીં બતાવી યાર, ખોટું નો લગાડતા. તો ફાઇનલી મિત્રો, રખડતા રખડતા ને ચા પાણી પીતા પીતા આવી ગયા પાછા ફન સ્ટ્રીટે બેહવા. રાવડીભાઈ જો બેઠા હે અને બિલ્લુ કાક પાણી લેવા ગયો હે. જો પાણી લઈને આવ્યો બિલ્લુ ને ભાઈબંધ છે આરે.
હું ઉપાડતો જ નથી. 10
રાવડીભાઈ ના બિગ ફેન આવી ગયા.
હા, બિગ ફેન હો ભાઈ.
અહીંયા આયા વીડિયો ચાલુ.
ઓ મારા ભાઈઓ, રાવડી રાઠોડ.
બે નો હરખો સીન આવે ને.
સીન તો હરખો જ આવે હે ભાઈ. હા હા.
બોલ, આ ભુવા બે જાવે.
ભુવા હે? આમ તો હા, વિડીયો બહુ ભુવા વાળા વિડીયો આવે કા?
મારા ભાઈ ટેન્શન માં, એનું શું કરું? મારા ભાઈને પાણી પાણી
પાણી વાણી પી લઈને ઘડીક બે.
બે લીધું એ બહુ જાજુ અને હવે કાંક 11 જેવું વાગી ગયું તો જઈ ઘરે. અને હું હા, તો હવે બ્લોગ નો એન્ડ કરી અને નવા આવ્યા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઘરે જાવ.
અને બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. અને મળી બીજા નવા બ્લોગમાં.
ઉડે તો જ હો. બાકી.